બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના અસાણાથી મલીપુરા ગામને જોડતો ત્રણ કિલોમીટરના રસ્તાને ડામર રોડ બનાવવાની માંગ કરવામાં આવતા સરકાર દ્વારા નવીન રોડ મંજૂર કરવામાં આવ્યો હતો. ત્યારે અસાણાથી મલીપુરા ત્રણ કિલોમીટરનો નવીન રોડ એક મહિના પહેલા જ તૈયાર થયો હતો અને પહેલા વરસાદે ગાબડા પડેલ જોવા મળી આવ્યા છે. તેમજ નવીન મળેલ રોડનું હલકી ગુણવત્તાવાળું કામ થયું હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. જ્યાં નાળા છે ત્યાં સાઈડમાં રોડમાં ગાબડા પડી રહ્યા છે, જેને લઈ લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે સામાન્ય વરસાદમાં જો રોડ તૂટવા લાગ્યો છે, ગાબડા પડી રહ્યા છે, તો એક વર્ષ પછી રોડની હાલત કેવી થશે તેવા સવાલો ઉઠ્યા છે. ત્યારે આ બાબતે કાયદેસરની તપાસ થાય અને કોન્ટ્રાક્ટર પર યોગ્ય પગલાં લેવામાં આવે તેવી લોકો માંગ ઉઠાવી રહ્યા છે. સિદ્ધરાજ ઠાકોર સાથે C N twenty four news, Banaskantha.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.